જય માતાજી બધાને. આજે જવાનું છે ઓનલી હોટલે. એ ચૂમ પોકી ગયા. સ્ટોપ સ્ટોપ, એમની મજા આવે.
तो चलिए शुरू करते हैं।
હાલો તો પોકી ગયા નાથ હિલ્સ illusion on the hills. આજે સન્ડે છે એટલે નકરું પબ્લિક પબ્લિક જ છે. એટલે અહીંયા કેમ ભામ ભેગી થઈ છે? ઠીક, અહીંયા તો ભાઈ કેક લાકડું લઈને ટડિંગ ટડિંગ કરે છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
એટલે આવા મંદરા મંદરા ગીત નો હાલે, રાણાને બોલાવો. હમણાં બાકાજી કી બોલે તો જ હા.
शाबाश।
અહીંયા અંદર ને બહાર બંને જમવાનું હોય છે. હાલો તો જઈએ બાજુમાં. અહીંયાથી તો આખું ભાવનગર દેખાય છે હો ભાઈ. અહીંયા તો સેલ્ફી પોઈન્ટ છે. હાલો તો આપણે એક બે ફોટા તો પડાવવા પડે ને. હાલો તો જઈએ હિંચકા ખાવા. અહીંયા તો કેટલા હિંચકા છે. આપણે બે ગયા હિંચકામાં. પછી ખાઈ લીધી મસ્તની લસપટ્ટી. પછી આવી ગયા બીજી લસપટ્ટી ખાવા માટે. ફૂલ મોજ આવી ગઈ, ઉડે તો જા હો ભાઈ. પછી બે ગયા ચક્કરમાં. જો અહીંયાથી દેખાય છે આપણું ઘર. અહીંયા તો પાર્કિંગ ની મસ્ત સુવિધા છે. ઇલ્યુઝન ને બાય બાય કહીને આવી ગયા નીચે. નીચે દુકાનેથી મફતનું પાન બટકાવીને જઈ છે નીચે. હોટલ વાળા ખર્ચો તો ઘણો બધો કરશે હો ભાઈ. એકવાર આંટો મારી આવજો, મોજ આવે તો જ બકે હો. હાલો તો આવી ગયા ઘરે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, કોમેન્ટમાં કહી દેજો હવે ક્યાં જઈએ. હાલો તો બધાને જય માતાજી.